નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 1થી 5 વિદ્યા સહાયકના જે ભરતી પ્રક્રિયા ચાલુ રહી છે, તો એની જિલ્લા પસંદગી 22મી મે 2025થી ચાલુ કરીને 31મી મે 2025 સુધીની થઈ ગઈ છે. તો 22 તારીખથી લઈને 31 દિવસ 8, તો કુલ 8 દિવસની જે પણ જિલ્લા પસંદગી હતી એ રદ કરવામાં આવેલી છે. એટલે કે આમની જિલ્લા પસંદગીની પ્રક્રિયા ફરીથી કરવામાં આવશે. કોલ લેટર ફરીથી નીકળશે, ફરીથી જિલ્લો પસંદ કરવા માટે ગાંધીનગર જવું પડશે. તો તમારા જે પણ મિત્રો ક્યાં ગોવા બીજા ફરવા જતા રહ્યા હોય તો એમને અહીં બોલાવી લેજો કે ફરીથી જિલ્લા પસંદગી થવાની છે. તો એના માટે ઓફિશિયલ વેબસાઇટ જે VSBDP ગુજરાતની છે એના પર પરિપત્ર પણ થઈ ગયો છે. તો પરિપત્ર થવાનું મુખ્ય કારણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના 3 વર્ષના ગુણ ગણતા હતા, તો એની જગ્યાએ છેલ્લું ત્રીજું વર્ષ છે એના ગુણ ગણવાના છે. તો 5%માંથી જેને ગ્રેજ્યુએશનના લીધે ઘણા બધાના મેરિટ ક્રમમાં ફરક પડ્યો હતો અને ત્યાં ગાંધીનગરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે પણ વિદ્યાર્થીઓ હોય તો એમને અલગથી બોલાવવામાં આવતા હતા અને એમને કહેવામાં આવ્યું કે ભાઈ, તમે ત્રણેય વર્ષના સળંગ માર્ક્સ ગણો. અને ઘણી જગ્યાએ એવું થયું હતું કે ત્રીજા વર્ષ એકલાના માર્ક્સ ગણો. તો આના લીધે વિવાદ વકરતો હતો અને ઉમેદવારોને અસંતુષ્ટ ના થાય એના લીધે 22મી મે 2025થી લઈને 31મી મે 2025 સુધીની જે વિદ્યા સહાયકની ભરતીની પસંદગી પ્રક્રિયા હતી, જિલ્લા પસંદગી હતી, એ પ્રક્રિયા તમામ રદ થઈ છે અને હવે મેરિટ ક્રમાંક 1થી ફરીથી પસંદગી ચાલુ થશે. તો આ જે પસંદગી પ્રક્રિયા છે એમાં હજુ પણ થોડી દુવિધા છે કે બીજી તારીખે પણ પસંદગી પ્રક્રિયા છે, તો એ ઉમેદવારો સાથે શું થશે, એમને જવાનું છે કે નથી જવાનું, તો એનો આમાં કોઈ નિર્ણય લેવાયો નથી. પણ બીજી તારીખવાળાને મારા અંદાજે તમારે જવું હોય તો જજો, ના નથી. પરંતુ સિમ્પલ તમને લોજિક કહું તો માર્ક્સના ગુણ કઈ રીતે ગણવા અને અગાઉની જિલ્લા પસંદગી ઘણા બધા ઉમેદવારોની થઈ ગઈ છે, તો હવે એમને જગ્યાઓ ફરીથી કોઈ જગ્યા કઈ આપવી એ નક્કી કરવા માટે પાછળના ઉમેદવારોને કોઈ પસંદગી આપે નહીં તો તમારી પસંદગી પ્રક્રિયા રદ થશે આખરે, જો તમે કરશો તો પણ. તો આ રીતનું છે, પણ કાયદામાં આવે છે કે તમારે એ તારીખે પસંદગી પ્રક્રિયા છે તો તમારે જવામાં કોઈ વાંધો નથી, જતા આવજો. ધક્કો પડે તો પણ પોસાય એવો ધક્કો છે. તો શું પરિપત્ર છે આપણે જોઈ લઈએ. તો સભ્ય સચિવ શ્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, ગાંધીનગરની અખબારી યાદીમાં જણાવે છે, એટલે કે છાપામાં અખબારી યાદી બહાર પાડવામાં આવી છે, વેબસાઇટ પર પણ મુકાઈ છે. તો વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમની વાત ચાલી રહી છે. કોની વાત ચાલી રહી છે? ગુજરાતી માધ્યમની ભરતી પ્રક્રિયા જે છે એની વાત ચાલી રહી છે.
તો 22/5/2025થી પસંદગી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, ચાલુ કરવામાં આવી છે. તો ઘણા બધા જિલ્લાની પસંદગી પ્રક્રિયા દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે વાર્ષિક પરીક્ષા પદ્ધતિમાં જે પણ સ્નાતક ગ્રેજ્યુએશન કર્યું છે, તો એમની એ ઉમેદવારોની જે ગ્રેજ્યુએશનની માર્કશીટ છે એમાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરેલો હોય છે, એટલે કે રિઝલ્ટ એવું લખેલું હોય છે. તો એના કારણે પ્રથમ વર્ષ, બીજું વર્ષ અને ત્રીજા વર્ષના કુલ ગુણ અને એમાંથી મેળવેલ ગુણની ગણતરી કરવામાં આવે છે અને આના લીધે ઘણા બધા ઉમેદવારોને અસંતોષ પણ થયો છે. તો આવો અસંતોષ ન થાય અને ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે થાય એના માટે 22મી મે 2025થી 31 મે 2025 સુધી કરવામાં આવેલી જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો તેમજ વિદ્યાસહાયક ભરતીની પસંદગી પ્રક્રિયાના જે નિયમો છે 20/1/2017ના જાહેરનામાના, તો એ નિયમો પ્રમાણે 31/5/2025 સુધી જે પણ પ્રક્રિયા હતી એ રદ કરવામાં આવે છે અને હવે નવી ગણતરી પ્રમાણે સ્નાતકના ત્રીજા વર્ષની માર્કશીટમાં જે પણ ગુણ દર્શાવ્યા છે એના આધારે જ મેરિટ ગણતરીમાં લઈ નવેસરથી જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવાની કામગીરી ફરીથી કરવામાં આવશે. તો 31/5/2025ની બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે ત્રીજા વર્ષની માર્કશીટમાં જે પણ કુલ ગુણ દર્શાવે છે એના આધારે જ આ પ્રક્રિયા થશે. હજુ પણ ઇસ્યુ તો રહેવાના જ છે કે ત્રીજા વર્ષની ઘણી બધી માર્કશીટો એવી છે કે એમાં ત્રીજા વર્ષ પૂરતાની પણ સળંગ ત્રણેય વર્ષના માર્ક્સ ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવ્યા હોય. તો સાદી વાત આપણે અર્થઘટન કરીએ તો ત્રીજા વર્ષમાં જેટલા પણ તમે છેલ્લા ત્રીજા વર્ષના બે સેમ હોય કે વાર્ષિક પરીક્ષા હોય, તો ત્રીજા વર્ષમાં જેટલા ગુણ તમે મેળવ્યા છે એ મેરિટમાં ગણે એવું આ પરિપત્રથી આપણને માહિતી મળી રહી છે. તો આ સંદર્ભે આ પ્રક્રિયા રદ કરી છે અને આ રીતે ત્રીજા વર્ષના ગુણ ગણવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી છે. સાથે નવેસરથી જિલ્લા પસંદગી અંગેનું સમયપત્રક ટૂંક સમયમાં વિદ્યાસહાયક ભરતી અંગેની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, જેની નોંધ સર્વે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમના ઉમેદવારોને લેવા જણાવવામાં આવે છે. તો હવે મારું માનવું એવું છે કે જેમની પણ પસંદગી બીજી તારીખની છે તો એમની પણ પસંદગી પ્રક્રિયા આ પ્રમાણે આમાં 31 સુધીનો જ ઉલ્લેખ છે, બીજી તારીખનો કોઈ ઉલ્લેખ નથી. તો એના માટે પણ હમણાં તમને માહિતી, ઓફિશિયલ માહિતી મળશે. તો એ પણ કદાચ શું કરે છે, શું નિર્ણય લે છે જોવાની વાત છે, કારણ કે એના પર કોઈ નિર્ણય લેવાયો નથી. તો જે 31/5/2025 સુધીના રદ કર્યું છે, તો મારા મત પ્રમાણે બીજી તારીખે જેને પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને જિલ્લા પસંદગી છે એ રદ થવું જોઈએ, કારણ કે રદ થાય તો બધું સાથે થાય, કોઈ છૂટું છવાયું રદ ના થાય. તો આના લીધે એ પણ રદ થશે, તો નિશ્ચિંત રહો. સાથે અફવાઓ પર ધ્યાન આપ્યા વગર જે વીએસબીડીપી ગુજરાતની વેબસાઇટ છે એના પર નજર રાખતા રહો. અને આ જે ભરતી પ્રક્રિયા છે એ 22થી લઈને 31 સુધીની રદ કરેલી છે, એટલે કે તમારે ફરીથી જિલ્લા પસંદગી માટે જવાનું છે. તો તમારા ફ્રેન્ડ, મિત્રો, વર્તુળ છે એમના સુધી એ વિડીયો પહોંચાડી દેજો. સાથે એ વિડીયો પસંદ પડે તો લાઈક અચૂક આપજો, સાથે શેર પણ કરતા રહેજો, જેના લીધે તમારા ઘણા વર્ષોથી જે પણ નોકરીની રાહ જોઈ રહ્યા છે એ ફરીથી જિલ્લા પસંદગીમાં ભૂલથી રહી જાય જવાનું, તો એના લીધે એમને નોકરીમાં નુકસાન પણ જાય છે અને ના પણ મળે. તો એના લીધે ફરીથી બધાને વાત કરજો કે ફરીથી જિલ્લા પસંદગીમાં જવાનું છે, તો એના કોલ લેટર ટૂંકમાં નીકળશે. એટલે કે આ વસ્તુમાં હવે સરકાર મેરિટની જે ગણતરી છે એ સરકાર પાસે બધા ડોક્યુમેન્ટ છે, તો ફરીથી નવેસરથી યાદી તૈયાર કરવામાં થોડો ટાઈમ લાગશે, કાં તો કોઈ વિન્ડો ઓપન કરે છે અને ફરીથી તમારું મેરિટ બતાવવું એવું પણ કહી શકે છે. તો આમાં એક જાતની પ્રોસેસ છે, તો સરકાર ઝડપી કામગીરી કરે તો પણ 4થી 5 દિવસ લાગી શકે તેમ છે. તમારા જે કોલ લેટર તમે રાહ જોઈ રહ્યા હતા એમાં એટલો ટાઈમ લાગશે. તો આ રીતનું છે. અત્યારે આ ભરતી પ્રક્રિયા બંધ રહી છે અને હવે નવેસરથી કોલ લેટર નીકળશે અને તમારે જવાનું રહેશે. તો આપ સૌનો આભાર. Thank you very much.